નમસ્કાર શિક્ષક મિત્રો, આપણી શાળાના કમ્પ્યુટર લેબમાં જે ડેસ્કટોપ આપેલા છે એમાં એક પ્રશ્ન છે કે ફૂલ સ્ક્રીનમાં ડેસ્કટોપ નથી દેખાતું, તો એના સોલ્યુશન માટે અહીંયા સ્ટેપ આપેલા છે, એ પ્રમાણે કરશો તો સોલ્યુશન થઈ જશે, ફૂલ સ્ક્રીનમાં દેખાશે. સૌપ્રથમ આપણે મોનિટરના નીચે જે ચાર કી આપેલી છે એ સમજીશું. સૌથી પહેલી છે ઓટો કી. એના દ્વારા શું થશે? મેનુમાં આપણે અંદર ગયા હશું ત્યાંથી આપણે બેક આવી શકશું. બીજો ઓપ્શન છે મેનુ. મેનુ દ્વારા તમે મેનુ ખોલી શકશો અને કોઈ પણ ઓપ્શનને સિલેક્ટ કરી શકશો. એના પછી બે કીઝ આપેલી છે, ત્રિકોણ આકારની છે, એક અપ એક ડાઉન છે, એનાથી ઉપર અને નીચે જવાશે. સૌથી પહેલાં તમારે મેનુ કીઝ દબાવવાની, એ પછી મેનુ ખુલી જશે. એમાં જ્યાં સુધી એક્સ્ટ્રા ઓપ્શન ના આવે ત્યાં સુધી સાઈડમાં જે ત્રિકોણ આપેલા છે એ કી દબાવતા જશો એટલે સૌથી નીચે ડાબી બાજુ પહેલો ઓપ્શન એક્સ્ટ્રા છે, એ સિલેક્ટ થઈ જાય પછી મેનુ કી દબાવો, એનાથી એક્સ્ટ્રા ઓપ્શન અંદરથી ખુલશે. ઇમેજ રેશિયો સુધી આવો, એ પછી અપ ડાઉન કી દ્વારા ઇમેજ રેશિયો પર સિલેક્ટ થાય પછી મેનુ કી દબાવો એટલે ત્યાંથી ચેન્જ કરી શકાશે. ઇમેજ રેશિયોમાં તમારે wide, WIDE select કરવાનું છે. વાઇડ સિલેક્ટ થઈ જાય પછી ઓટો કી દબાવીને તમારે મેનુમાંથી બહાર નીકળી જવાનું છે. આટલું કરશો એટલે તમારું ડેસ્કટોપની સ્ક્રીન ફૂલ સ્ક્રીનમાં દેખાશે. મિત્રો, જો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તમારા શિક્ષકોના ગ્રુપમાં શેર કરજો અને આવી કમ્પ્યુટર લગતી માહિતી માટે વોટ્સઅપ ચેનલ છે કમ્પ્યુટર લેબ, એને જરૂર ફોલો કરશો. નીચે આપેલા નંબર પર મેસેજ કરશો તો તમને લિંક મોકલી આપીશ.